મિત્રો, આજે હું તમને અષાઢી બીજ અને જાડેજા કુળના ઇતિહાસ વિશે જણાવવાનો છું. કહેવાય છે કે અષાઢી બીજ આમ તો આખા ભારતમાં અનેક તહેવારોની જેમ જ ઉજવાય છે. આમ તો આ દિવસે સમગ્ર ભારતનું ધ્યાન ખેંચતી જગન્નાથપુરીની રથયાત્રા તથા અમદાવાદની રથયાત્રા અને દેશના અલગ અલગ શહેરોમાં થતી રથયાત્રાઓ તો ખારી જ, પરંતુ સાથે સાથે આ દિવસે કચ્છીઓ અને જાડેજાનું પણ નવું વર્ષ છે. જાડેજાની વંશની ઉત્પત્તિ વિશે વાત કરીએ તો યાદવ કુળમાં આઠમી પેઢીએ શ્રી કૃષ્ણનો જન્મ થયેલો. તેમના પુત્ર અનિરુદ્ધ અને બાણાસુરની પુત્રી ઓખાના લગ્ન થયેલા. તેમના દ્વારા જન્મેલ પુત્ર એટલે કે શ્રી કૃષ્ણનો પૌત્ર, જેમનું નામ વ્રજનાભના વંશમાંથી જાડેજાઓની ઉત્પત્તિ થાય છે.
Unlimited royalty-free music for videos and media projects.
આ વાતના પુરાવા શ્રીમદ ભગવત, હરિવંશ અને મહાભારતમાંથી મળે છે. જાડેજા વંશના પૂર્વજો સિંધ દેશમાં રહેતા, પરંતુ ત્યાં મુસ્લિમ સભ્યતાનો ઉદય, સમા અને સુમરા રાજપૂતોના કનાડગતને લીધે તેમની નજર કચ્છ પ્રદેશ તરફ હતી. ત્યારે જામ ઉન્નડની છઠ્ઠી પેઢીએ થયેલા જામ જાડો ગાદી પર આવ્યા, પરંતુ તેમને કોઈ સંતાન ન હોવાથી ભાઈ વેરજીના પુત્ર લાખાજીને દત્તક લીધો. ઘણા વર્ષો પછી જામ જાડાને ઘેર કુંવર ઘાનો જન્મ થયો. મોટા થયા પછી જામ લાખાજી અને કુંવર ઘા વચ્ચે તકરાર થતા જામ લાખાજીએ પોતાના જોડિયા ભાઈ લાખિયાર સાથે રણની પેલી પાર પોતાનું નસીબ અજમાવવા કચ્છ પ્રદેશ તરફ વળ્યા. ઈસવીસન 1149માં પોતાના ભાઈ લાખિયારના નામ પરથી કચ્છમાં એક ગામનું તોરણ બાંધે છે. હાલના નાખાતરા નજીક છે. અહીંયાથી કચ્છમાં જાડેજાનો રાજનો ઉદય થાય છે. જાડેજા અટક પાછળનું મૂળ કારણ પણ જામ જાડા હતા. જામ જાડાએ દત્તક લીધેલ પુત્ર એટલે જામ લાખો, તેથી જ તે જાડાનો પુત્ર કહેવાય, તેથી જાડેજા કહેવાયા.
Unlimited royalty-free music for videos and media projects.
તથા સિંધી ભાષામાં પણ જાડાનો એટલે જાડેજા મતલબ થાય છે. ઈસવીસન 605માં જામ લાખો ફૂલાણી જ્યારે બહારવટું કરીને કચ્છ પરત ફર્યા ત્યારે અષાઢ બીજનો પહેલો દિવસ હતો. ત્યારે વરસાદની હેલી ચોમેર પથરાયેલી. આ બધાથી ખુશ થયેલા જામ લાખાજીએ અષાઢી બીજને નૂતન વર્ષ તરીકે જરીક ઉજવવાની ઘોષણા કરી. ત્યાર પછી તે દિવસથી આજ સુધી રાજાશાહી અને લોકશાહીમાં દર વર્ષે ધૂમધામથી નવું વર્ષ ઉજવાય છે. સિમેન્ટના મકાનો તો થોડા હતા, ખાસ કરીને ગાર માટીના મકાનોની ઉપર દેશી નળિયા હોય તેને સંચરાવે, ગોબર માટીના લીપણ કરી ઉજળા બનાવે. ઘરના બારણા પણ પછી ડેલીની બંને બાજુ કમારગાર કરાવે. કમાગાર પાસે એક તરફ અંબાડી ધારી હાથી તો સામે સિંહનું ચિત્ર અને આસોપાલવના પાન અને ફૂલોની વચ્ચે ચિત્રાંકન કરાવે. ઘરમાં મીઠાઈઓ બનાવે. ઘર અને ડેલી પાસે કોડિયા મૂકવા ગોખલા હતા, તેમાં માટીના કોડિયા ઝગમગાવે. આ શણગાર સાથે આતશબાજી પણ ખરી. રાજ દરબારમાં ભારે ઉજવણી થતી. રાજ દરબારમાં શાસક કે રાજવીને ત્યાં વહીવટકારો, અગ્રણીઓ, મહાજનો, શ્રેષ્ઠીઓ ભેટ સોગાદ તેમના ચરણમાં મૂકી વંદન કરે.
Music for videos and media projects.
રાજ્યની કચેરીઓ, શાળાઓમાં સાકરના પેડા વહેંચાય. કેટલાક અમલદારો રાજવીના ચરણમાં ચલણની નાણાં શ્રીફળ મૂકીને શુભેચ્છા વ્યક્ત કરે. લોકો રંગબેરંગી વસ્ત્રો પરિધાન કરી દેવદર્શન જાય. વડીલોના ચરણે સાકર શ્રીફળ મૂકી પાય વંદના કરે. મંદિરોમાં મળસ કે મંગળા આરતી ગાજી ઉઠે. નોબત અને ઘંટાવાદનો નાદ તો દૂર દૂરથી સંભળાય. દરિયાકાંઠે વસનારા નાવિકો પોતાના વહાણને શણગારે. અષાઢી બીજે દરિયાનું અક્ષત, ચંદન, પુષ્પથી પૂજન કરી શ્રીફળ વધેરે. પ્રત્યેક સતી સુરા પાળિયાને સિંદૂર લગાવી ધૂપ દીપ નૈવેદ્યથી પૂજન અર્ચના કરે. આજે પણ કેટલાક લોકો આવું પૂજન અર્ચન કરે છે. આ શુભ દિને ભુજની ટંકશાળામાંથી સોના કે ચાંદીના પાંચિયા કે કોરીના સિક્કા બહાર પાડવામાં આવતા. કચ્છી અષાઢી પંચાંગ બહાર પાડવામાં આવતું હતું. ભુજમાં દરબારગઢમાં આતિશબાજી થતી. કચ્છમાં વ્યાપારીઓ ચોપડા પૂજન કરતા. હાલના આધુનિક યુગમાં પણ દેશ અને વિદેશમાં વસતા કચ્છીઓ પોતાનો આ તહેવાર આવા જ ઉત્સાહથી ઉજવે છે. ભલે ઉજવણીની રીત કદાચ જુદી હશે, પરંતુ તેનો આનંદ તો એક જ હશે. આ નવા વર્ષનો આનંદ તો છે જ, સાથે સાથે વર્ષે કચ્છીઓ માટે બીજા સમાચાર પણ આનંદ હશે કે કચ્છમાં નર્મદા નીર પહોંચી ગયા. કચ્છીઓ તથા સમગ્ર જાડેજા પરિવારની નવા વર્ષની ખૂબ ખૂબ વધામણી. જો આ હતો આપણા અષાઢી બીજ અને જાડેજા કુળનો ઈતિહાસ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ આપણે આગલા વિડીયોમાં. બોલો હર હર મહાદેવ.